એક કલ્પના કરો, એક ખૂની છે, એણે ખૂન કર્યું છે અને કોર્ટમાં કેસ ચાલે છે. જજ ખુરશી પર બેઠા છે, એ ખૂની માણસનો કેસ ચાલી રહ્યો છે, વકીલો દલીલો કરે છે. હવે જજ જ્યારે પેલા ખૂનીને જુએ છે તો જજને ખબર પડે છે કે આ તો મારો લંગોટિયો મિત્ર, નાના હતા ત્યારે અમે ખૂબ સાથે રમ્યા છે, એ સારા મિત્રો હતા બંને જણ. જજ અને ખૂની એ નાના હતા ત્યારે સારા મિત્રો હતા, પણ એણે ખૂન કર્યું છે અને એનો મિત્ર જજની ખુરશી પર બેઠો છે. હવે ખૂની સાબિત થાય તો જજ એ શિક્ષા જાહેર કરે કરે ને? હવે માનો કે પેલા જજને ખબર પડી કે આ તો મારો મિત્ર છે, એટલે એને શિક્ષા ના કરે અને એમ કે કે હું તને જવા દઉં છું, હું તને માફ કરી દઉં છું, તો એ ચાલે? એ સાચો જજ કહેવાય? ના કહેવાય, કારણ કે પાપીને તો એની સજા થવી જોઈએ ને. જો એ જવા દે છે તો એ સાચો જજ નથી, ન્યાયી જજ નથી. કલ્પના કરો કે એ જજની ખુરશી પર પ્રભુ ઈસુ ખ્રિસ્ત બેઠા છે. મેં અને તમે પાપો કર્યા છે, પણ એ ઈસુ ખ્રિસ્ત તમને ને મને પુષ્કળ પ્રેમ કરે છે. હવે પાપો તો આપણે કર્યા છે, એટલે પાપને તો શિક્ષા થવી જોઈએ ને, કરેક્ટ? થવી જોઈએ ને? આ બાબતને આપણે ઊંડાણથી જોઈએ એ પહેલા મારો એક પ્રશ્ન છે, ઈસુ કોણ? યશાયા નવ પાંચ.
કારણ એક બાળક આપણે માટે જન્મ્યો છે,
કારણ એક બાળક આપણે માટે જન્મ્યો છે,
એક પુત્ર આપણને આપવામાં આવ્યો છે,
એક પુત્ર આપણને આપવામાં આવ્યો છે, તેના ખભા ઉપર
તેના ખભા ઉપર રાજ્યાધિકારની નિશાની છે.
તેના ખભા ઉપર રાજ્યાધિકારની નિશાની છે.
તે અદ્ભુત સલાહકાર, દૈવ
હા, ઈસુની ઓળખાણ હવે અહીંયા પડે છે. એ કોણ?
તે અદ્ભુત
હા, એ અદ્ભુત સલાહકાર,
સલાહકાર, દૈવી વીર,
દૈવી વીર,
શાશ્વત પિતા અને શાંતિનો નાથ કહેવાશે.
શાશ્વત પિતા, શાંતિનો નાથ. અંગ્રેજીમાં કહે છે કે અદ્ભુત, વન્ડરફુલ, સલાહકાર, કાઉન્સેલર, શાશ્વત પિતા, એવરલાસ્ટિંગ ફાધર, પછી કે છે દૈવી વીર, માઇટી ગોડ, અને છેલ્લે કે છે શાંતિનો, Prince of Piece.
Prince of Peace.
ઈસુ કોણ? તમારા જીવનમાં આજના દિવસે એ અદ્ભુત છે, એ સલાહકાર છે, એ એવરલાસ્ટિંગ ફાધર છે. ઈસુ બાપ જો કોઈ બોલી દે એ એવરલાસ્ટિંગ ફાધર છે. એટલા માટે કે છે કે ઈસુ બાપ, કારણ કે ઈસુ બી છે, એ બાપ પણ છે. આપણે આ સમજ્યા નથી આજ દિન સુધી, એટલે આપણને ઈસુ બાપ જો કોઈ બોલે તો આપણને અંદરથી અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે. તો ઈસુ કોણ? તો એક નાની ઓળખાણ આપણને મળી કે ઈસુ એ અદ્ભુત સલાહકાર, દૈવી વીર અને એવરલાસ્ટિંગ ફાધર અને પ્રિન્સ ઓફ પીસ છે આપણા, બરાબર છે? સારું, આના વિશે થોડુંક આગળ લઈ જવા માંગુ છું, એટલે થોડો તમારો બેઝ બનાવવા માંગુ છું. ઈસુ એટલે યોહાન એક એકમાં કહે છે કે પ્રારંભમાં શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો.
હમ. ઈશ્વર હતો.
શબ્દ એટલે કોણ? ઈસુ પોતે. કારણ કે યોહાન એક ચૌદમાં કહે છે કે શબ્દ માનવ થઈને અવતર્યો.
અવતર્યો.
શબ્દ એટલે ઈસુ. અને ઈસુ એટલે કોણ? આપણે પાંચ બાબતો જોઈ. અહીંયા સુધી ક્લિયર? આપણે વાત કરતા હતા ઈસુ એ જજ અને મેં ને તમે પુષ્કળ પાપો. હવે જો ઈસુ જજની ખુરશી પર છે અને એ પાપને શિક્ષા નથી કરતા તો એ સાચા જજ નથી, સાચા જજ નથી. તપ ઋતુ આવે, કૃષ્ણ માંગની ભક્તિ આપણે અટેન્ડ કરીએ અને ત્યાં આગળ અમુક વર્ણન આવે, ઈસુની પીડાનું વર્ણન આવે કે રોમન સૈનિકોએ કોરડાનો માર માર્યો, પછી કહે છે કે હાથે પગે ખીલા ઠોક્યા, અને પછી કહે છે કે લોહીની સેરો ફૂટી ગઈ, અને કહે છે કે ઈસુને ક્રુસે ચડાવવામાં આવ્યા. એટલે કે ઈસુનું ખૂન કરવામાં આવેલું. હવે આના જવાબમાં આપણે પેલો શબ્દ ખંડણી ચૂકવવી એટલે શું? દાખલા તરીકે ખંડણીનો જો આપણે અર્થ સમજવાની કોશિશ કરીએ, દાખલા તરીકે શ્રેયાનો પુત્ર જેડન. હવે શ્રેયા એને ગાર્ડનમાં ફરવા લઈ જાય છે, અડધી મિનિટની ચૂક થાય છે, કોઈ એક માણસ જેડનને ઉઠાવીને જતું રહેશે. પછી શ્રેયા પર ફોન આવે છે કે પાંચ કરોડ ચૂકવો તો તમારો દીકરો હું તમને પાછો આપીશ. હવે શ્રેયા શું કરશે? પાંચ કરોડનો બંદોબસ્ત કરશે, કારણ કે પોતાનું બાળક એને જવા નથી દેવું. એટલે એ પાંચ કરોડ ભેગા કરીને પેલો જે ફોન આવ્યો તો એ માણસને કહેશે કે ભાઈ, તું આવ અને આ પૈસા લઈ જા. આ પાંચ કરોડ જે એ ચૂકવે છે એ ખંડણી ચૂકવી કહેવાય. ઓરિજિનલી બાળક કોનું? શ્રેયાનું. શ્રેયાનું બાળક, એનું બાળક હતું, તે છતાં ફરીથી પ્રાપ્ત કરવા માટે જે કિંમત ચૂકવવામાં આવે છે એને ખંડણી ચૂકવી કહેવાય. પાછા ફ્લેશબેકમાં જઈએ. ઈસુ એક જજની ખુરશી પર બેઠા છે. હું અને તમે કોનું સર્જન?
પરમેશ્વર.
ખોલો ખોલો, યોહાન એક ત્રણ.
પરમેશ્વર.
બધું જ એના દ્વારા બન્યું છે.
બધું જ એના દ્વારા બન્યું છે. કોના દ્વારા?
ઈસુ.
કારણ કે આગળ બતાવે છે કે પ્રારંભમાં શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો, પ્રારંભમાં ઈશ્વર સાથે હતો. બધું જ એના દ્વારા બન્યું છે. પછી
અને એવું કશું જ નથી
અને એવું કશું જ નથી
જે એના દ્વારા ન બન્યું હોય.
જે એના દ્વારા ન બન્યું હોય. પ્રભુએ માનવ જાતને ઉત્પન્ન કરી, ઈસુએ માનવ જાતને ઉત્પન્ન કરી. ઓરિજિનલી આપણે કોના? ઈસુના.
ઈશુના.
ઈસુએ આપણને બનાવ્યા, આપણે ઈસુના બાળકો.
યસ.
હવે આદમના પાપ પછી જે માનવ જીવનમાં પાપ આવ્યું, પાપનું બીજ આવ્યું, રહેતા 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 પ્રભુએ જોયું કે લોકો અંધકારમાં, પાપના કારણે અંધકારમાં જાય છે, અને ત્યાં પ્રભુ એક બીજી યોજના બનાવે છે.
જાય છે.
પોતાનું જ સર્જન, પોતાના જ બાળકો, પોતે સર્જન કર્યું છે. હવે ઈસુ એ જજની ખુરશી પર બેઠા છે, પણ જોવે છે કે મારા લોકો નાશમાં જાય છે. ઈસુ સ્વર્ગ છોડી દે છે, પૃથ્વી પર આવે છે, કુમારી મરિયમને પેટે એક માનવ બનીને અવતરે છે અને રેન્સમ, ખંડણી,
ચૂકવે છે.
ક્રુસ ઉપરનું બલિદાન, ઈસુની પીડા, એ શું છે? એ ઈસુ મારા અને તમારા માટે ખંડણી ચૂકવે છે. ઓરિજિનલી આપણે પ્રભુના જ છીએ, પણ પાપના કારણે એ માનવજાત પ્રભુથી દૂર જાય છે. ત્યાં પ્રભુ જજની ખુરશી છોડી અને આપણા માટે ખંડણી ચૂકવવા. ખોલો એક તિમોથી બે છ.
જેમણે બધાની મુક્તિ માટે
જેમણે બધાની મુક્તિ માટે
પોતાની જાતનો ભોગ આપ્યો છે,
પોતાની જાતનો ભોગ આપ્યો છે,
આ યોગ્ય સમયે અપાયેલો પુરાવો છે.
આ યોગ્ય સમયે અપાયેલો પુરાવો છે. આ ભાષાંતર છે સંપૂર્ણ Bible, N K J V, New King James Version. Who gave himself a ransom for all. Ransom, ખંડણી.
ખંડણી.
જેણે પોતાની જાતને એક ક્રૂસ ઉપરના બલિદાનમાં પોતાની જાતને ખંડણી તરીકે ચૂકવી દીધી, આપી દીધી. હવે ઈસુએ બલિદાન આપી દીધું અને એ આપણા પાપોની શિક્ષા, આપણે કરેલા એ કર્મોની શિક્ષા ઈસુએ વેઠી લીધી અને આપણને મુક્ત કરી દીધા. બરાબર? બે કરિંથ પાંચ એકવીસ. ઈસુ નિષ્પાપ હતા, ઈશ્વરે તેમને પાપરૂપ બનાવ્યા અને આપણને પાપમાંથી મુક્ત કરી દીધા. ઓકે, ઈસુ જ્યારે પૃથ્વી પર હતા ત્યારે એ કયા કરારમાં હતા? જૂના કરારમાં કે નવા કરારમાં? જે જીવન જીવતા હતા એ જૂના કરારમાં જીવતા હતા કે નવા કરારમાં? ગલાતિયા ચાર ચાર કાઢો, ચાલો ગલાતિયા ચાર ચાર, એનો જવાબ મળી જશે તમને.
પણ સમય પાકતા વેંત ઈશ્વરે
પણ પણ સમય પાકતા વેંત ઈશ્વરે
પોતાના પુત્રને મોકલી આપ્યો,
પોતાના પુત્રને મોકલી આપ્યો,
જેઓ નિયમ નિયમ સંહિતાને આધીન હતા,
જેઓ નિયમ સંહિતાને આધીન હતા, જૂના કરારના નિયમોને આધીન હતા,
તેમને છોડાવવા તે નિયમને આધીન બન્યા.
તેમને છોડાવવા ઈસુ નિયમને આધીન બન્યા. ઈસુના કયા કરારમાં? જૂના કરારમાં. એ જૂના કરારના નિયમોમાંથી છોડાવવા માટે જ તો એ નિયમોને આધીન બન્યા. ઓકે, એટલે ઈસુ જૂના કરારમાં. જૂના કરારમાં એક નિયમ જો તમને ખ્યાલ હોય કે કોઈ પાપ કર્યા હોય તો દાવીદનો પુત્ર રાજા શલોમોન, એણે એક મંદિર બાંધેલું અને ત્યારે પ્રભુએ એક નિયમ બનાવેલો કે તમારાથી જો કોઈ પાપ થઈ જાય, તમારાથી જો કોઈ પાપ થઈ જાય તો નાનું પાપ હોય તો પંખી કે નાનું પ્રાણી, અને જો મોટું પાપ હોય તો કે છે કે બકરો કે બળદ કે એવું પ્રાણી લઈ જવાનું, એ મંદિરમાં જવાનું, પછી ત્યાં મુખ્ય પુરોહિત હોય એ એનો બલિ ચડાવે અને એ વખતે એ પાપના નિવારણનું એક સ્ટોપ ગેપ અરેન્જમેન્ટ, વચગાળાની એક અરેન્જમેન્ટ પ્રભુએ કરેલી. આટલું યાદ છે તમને?
યસ.
ઓકે. એટલે બલિ કોણે ચડાવવું પડે? મુખ્ય પુરોહિત,
હમ.
બરાબર? એના વગર એ બલિ માન્ય ના ગણાય. ઈસુ નહોતા ઈચ્છતા કે આપણે નરકમાં જઈએ, એટલે સ્વર્ગ છોડીને પૃથ્વી પર આવે છે અને એમનું બલિદાન આપવું એ બહુ જરૂરી છે, એ ખંડણી ચૂકવવી બહુ જરૂરી છે, એના વગર આપણને મુક્તિ મળે એમ હતું નહીં.
નહીં.
હવે જૂના કરારમાં ઈસુ હતા એટલે મુખ્ય પુરોહિત પરમિશન આપે અથવા મુખ્ય પુરોહિત એ બલિનો વધ કરે તો જ એ માન્ય ગણાય. ઓકે. હવે સિમોન પિતર અને યહૂદા ઇશ્કરિયોત. હવે ખોલો માથી સોળ પંદર.
ત્યારે ઈસુએ પૂછ્યું,
ત્યારે ઈસુએ પૂછ્યું,
પણ તમે તમે શું કહો છો?
પણ તમે શું કહો છો, હું કોણ છું?
હું કોણ છું?
ઈસુ શિષ્યોની આગળ આ વાત કરે છે.
સિમોન પિતરે જવાબ આપ્યો,
સિમોન પિતર, ત્યાં બધા શિષ્યો હતા. સિમોન પિતરે જવાબ આપ્યો,
આપ તો ખ્રિસ્ત છો,
આપ તો ખ્રિસ્ત છો,
ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર.
ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર છો. તરત જ સિમોન પિતર બોલી પડે છે. અને એના જવાબમાં ઈસુ શું કહે છે? સત્તરમું વચન.
એટલે ઈસુએ કહ્યું,
એટલે ઈસુએ કહ્યું,
યોનાના પુત્ર સિમોન,
યોનાના પુત્ર સિમોન,
તું બળભાગી છે,
તું બળભાગી છે,
કારણ કોઈ માણસે નહીં,
કોઈ માણસે નહીં,
પણ મારા પરમપિતાએ તને આ સત્ય સત્ય જણાવ્યું છે.
પણ મારા પરમ પિતાએ તને આ સત્ય જણાવ્યું છે. હવે આ પ્રસંગમાં તમને એક સંત પિતરની કેવી છાપ ઊભી થાય છે કે પરમેશ્વર પિતાએ ડાયરેક્ટ સંત પિતરને આ જવાબ આપ્યો કે તું બળભાગી છે કે તને મારા પિતાએ આ જવાબ આપ્યો છે. આ પ્રસંગમાં આપણને શું અનુભવાય છે કે પિતર, સંત પિતર અને પ્રભુ એ કેટલા ક્લોઝ છે, બરાબર? હવે એની જ પાછળનું પેલું વર્ણન કાઢો, માથી સોળમાં એકવીસમું વચન વાંચો. વાત શું કરી રહ્યા છે તમે? આ મારા મારા સબ્જેક્ટથી ખસી ના જતા. પ્રભુ ઈસુ ખંડણી ચૂકવે છે, બરાબર છે? હવે ખંડણી ચૂકવે છે ત્યારે એ સ્વર્ગ છોડીને પૃથ્વી પર આવે છે અને એ આખી પ્રોસેસમાં કઈ બાબત બને છે એ બે બાબતો આપણે હાઇલાઇટ કરી રહ્યા છે. હવે માથી સોળ એમાં એકવીસમું વચન વાંચો.
ત્યારથી ઈસુ પોતાના શિષ્યો આગળ એ સ્પષ્ટ કરવા લાગ્યા કે
ત્યારથી ઈસુ પોતાના શિષ્યો આગળ એ સ્પષ્ટ કરવા લાગ્યા કે
મારે યરૂશાલેમ જવું જોઈએ.
મારે યરૂશાલેમ જવું જોઈએ,
ત્યાં મારે પ્રજાના આગેવાનો,
ત્યાં મારે પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો,
મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે
શાસ્ત્રીઓને હાથે ઘણું વેઠવાનું છે,
ઘણું વેઠવાનું છે, વધેરાઈ જવાનું છે
વધેરાઈ જવાનું છે
અને ત્રીજે દિવસે
અને ત્રીજે દિવસે
ફરી સજીવન થવાનું છે.
ફરી સજીવન થવાનું છે. ઈસુ જે બનવાનું હોય છે એ શિષ્યો આગળ કહે છે.
કે
યાદ રાખો, થોડી વાર પહેલા ઈસુ એક સવાલ પૂછે છે અને સંત પિતર તરત જવાબ આપે છે અને ઈસુ કહે છે, તને કોઈ દુનિયાવી વ્યક્તિએ નહીં, મારા પરમ પિતાએ, મારા પિતાએ તને આ શીખવાડ્યું છે. હવે જ્યારે ઈસુ આ વર્ણન કરે છે ત્યારે બાવીસમું વચન વાંચો.
ત્યારે પિતરે તેમને બાજુએ લઈ જઈને
ત્યારે પિતરે કોને બાજુ પર લઈ જઈને?
ઈસુને લઈ જઈને
ઈસુને બાજુ પર લઈ જઈને. એ બધાની વચ્ચે હતા, શિષ્યો પણ હતા. જ્યારે ઈસુ આ બધું વર્ણન કરે છે ત્યારે સંત પિતર શું કરે છે? એમને સાઈડ પર લઈ જાય છે અને પછી શું કહે છે?
લઈ જઈને ઠપકો આપતા કહ્યું,
આ હા, સંત પિતર ઈસુને ઠપકો આપતા કહ્યું,
ઈસુને ઠપકો
ઈશ્વર કરે ને આવું આપને કદી ના ગુજરે પ્રભુ.
ઈશ્વર કરે ને આવું આપને કદી ના ગુજરે, એટલે કે તમારે દુઃખ વેઠવું પડે, પીડા વેઠવી પડે, આવું કદી ના થાય.
પીડા વેઠવી પડે.
પણ ઈસુએ તેના તરફ ફરીને કહ્યું
આ બસ, પ્રભુ જ્યારે એમના પર જે વીતવાનું હોય છે એનું વર્ણન કરે છે ત્યારે સંત પિતરે સહન નથી કરી શકતા. એ out of love, out of feeling એ શું કરે છે?
ફિલિંગ્સ છે એટલા માટે
ઈસુને સાઈડ પર લઈ જાય છે અને કહે છે કે ઈશ્વર કરીને આ બધું તમારે બિલકુલ વેઠવું ના પડે. હવે ત્રેવીસમું વચન વાંચો.
પણ ઈસુએ તેના તરફ ફરીને કહ્યું,
પણ ઈસુએ તેના તરફ, પિતર તરફ ફરીને કહ્યું,
દૂર હટ શૈતાન,
દૂર હટ શૈતાન. થોડીક વાર પહેલા તો ઈસુ કહે છે, બળભાગી છે તું, મારા પિતા વગર તને કોણ જણાવે? થોડીક જ વારમાં ઈસુનું આખું સ્ટેટમેન્ટ બદલાઈ ગયું અને એમનું ઇરિટેશન લેવલ તમે જુઓ. દૂર હટ શૈતાન,
તું મારા માર્ગમાં આડખીલી રૂપ છે.
બસ તું મારા માર્ગમાં આડખીલી રૂપ છે. ઈસુ પિતરને કહે છે, તું મારા માર્ગમાં આડખીલી રૂપ છે. કેમ ઈસુ એવું કહે છે કે તું મારા માર્ગમાં આડખીલી રૂપ છે? પ્રભુ તો, ઈસુ તો પૃથ્વી પર આયા જ એટલા માટે હતા કે મારીને તમારી ખંડણી ભરે.
કે મારે તને હા
હવે એ પ્રક્રિયા જ્યારે થઈ રહી છે ત્યારે સંત પિતર એમાં કંઈક એવું બોલે છે કે જે એમની એ યોજનામાં આડખીલી રૂપ છે.
તો તમે અહીંયા આગળ યહૂદા ઇશ્કરિયોતનો કિસ્સો વિચારો.
હમ.
ત્રીસ સિક્કામાં વેચી દે છે, ઈસુને પકડાવી દે છે. તો એક રીતે જોવા જતા તો યહૂદા ઇશ્કરિયોત એ પ્રોસેસ, એ જે પ્રક્રિયા છે, મુક્તિની પ્રક્રિયા છે, એમાં એ ધક્કો મારી આપે છે, એ આગળ લઈ જાય છે.
પ્રક્રિયા છે એમાં આગળ વધે છે. ધક્કો, હા, આગળ લઈ જાય છે.
દુનિયાવી રીતે જોઈએ તો એ કેવું કર્મ કહેવાય કે ઈસુને વેચી દીધા,
વેચી દીધા, ખોટું કામ.
ખોટું કામ. પણ જો તમે આ મુક્તિની યોજનાની એ પ્રક્રિયાના ભાગરૂપે જુઓ તો એ યહૂદા ઇશ્કરિયોત એ પ્રક્રિયાને વેગ આપે છે.
સહભાગી જો ભાગરૂપે જોઈએ તો આગળ આપે છે.
કેમ કે યહૂદા ઇશ્કરિયોતનું કેરેક્ટર હંમેશા કે ભાઈ એને વેચી દીધો, પછી તો કે એણે સુસાઇડ કર્યું, તો કે એણે જે સિક્કા જે મંદિરમાં નાખ્યા તો કે છે કે એ પૈસા તો કે લોહીના છે, તો એક ખેતર ખરીદવામાં આવ્યું અને એનું નામ જ લોહિયાળ ખેતર આપી દીધું. તો આપણા મનમાં એક કેવી ઇમેજ ઊભી થાય. પણ પ્રભુની બાબતો આપણે માનવ બુદ્ધિથી સમજી ના શકીએ. જ્યાં સુધી પવિત્ર આત્મા આપણને એ રેવલેશન, એ ખુલાસા ના આપે, ત્યાં સુધી આપણે એને સમજી શકીએ નહીં. હવે ઈસુ તો જૂના કરારના નિયમ પ્રમાણે જીવતા હતા, એટલે મંદિરમાં બલિદાન ચડાવવાનું હોય, કોઈનાથી પાપ થયું છે, મંદિરમાં બલિદાન ચડાવવાનું હોય તો મુખ્ય પુરોહિત એ બલિને ચડાવે. ઈસુનું બલિદાન જ્યારે થવાનું હતું તો એમાં પણ વડા પુરોહિતની મંજૂરી જરૂરી હતી. જો એ વડા પુરોહિતની મંજૂરી ના હોય તો ઈશ્વર પિતા એ બલિદાનને માન્ય રાખે નહીં.
નહીં.
એટલે આ આખી પ્રોસેસમાં જ્યારે એમને પકડવામાં આવે છે અને એ કાયફા, એ જે મુખ્ય પુરોહિત જ્યારે મંજૂરી આપે છે ત્યારે નક્કી થઈ જાય છે કે ઈસુને હવે ક્રુસે ચડાવવાના છે અને ઈસુને આ પીડા વેઠવાની છે, કોડાનો માર, કાંટાળો તાજ. શિષ્યો દુખી થઈ જાય છે, ઈસુ ઈસુના અનુયાયીઓ દુખી થઈ જાય છે, પણ ઈસુ અંદરથી ગલકાય છે અને મલકાય છે. ખબર છે કેમ? કારણ કે હવે લાસ્ટ ફેઝ આવી ગયો કે મુખ્ય પુરોહિત, વડા પુરોહિતની મંજૂરી મળી ગઈ, હવે ઈશ્વર પિતા આ બલિદાનને નકારી શકે નહીં. આ આખી બાબત જ્યારે બાઇબલ વાંચીએ ને ત્યારે અમુક અમુક રેફરન્સમાં પકડાય ને ત્યારે તમને એટલો બધો સ્પર્શ થાય કે પ્રભુ ઈસુ નિષ્પાપ હતા, એ ન્યાય કરવાની જગ્યાએ એ ખુરશી પોતાની સિંહાસન છોડીને નીચે આવે છે, આપણી ખંડણી ચૂકવે છે. અને તે પણ કેવી રીતે ખબર છે? ખોલો હિબ્રુ દસ પાંચ.
આખું પ્રી પ્લાનિંગ, આખું પ્રી પ્લાનિંગ હોય છે.
આથી ખ્રિસ્તે જગતમાં પ્રવેશ કરતા જ કહ્યું હતું.
આથી ખ્રિસ્તે
જગતમાં પ્રવેશ કરતા જ કહ્યું હતું,
જગતમાં જગતમાં પ્રવેશ કરતા જ કહ્યું હતું,
તે બલિદાન અને નૈવેદ્ય ઈચ્છ્યા નહોતા.
તે તે બલિદાન કે નૈવેદ્ય ઈચ્છ્યા નતા. જૂના કરારમાં પ્રાણીઓ, પંખીઓનું બલિદાન આપે, એનાથી પાપ નહોતા મટતા.
તે બલિદાન અને નૈવેદ્ય ઈચ્છ્યા નહોતા,
તે બલિદાન અને નૈવેદ્ય ઈચ્છ્યા નહોતા.
પણ એક શરીર મારે માટે તૈયાર કર્યું છે.
હલો, ઈસુ ઈશ્વર પિતા સાથે વાત કરે છે. ઈશ્વર પિતાને કહે છે કે તું બલિદાનોથી, પ્રાણીઓ, પશુ પશુના બલિદાનથી તું ખુશ નહોતો. તે મારા માટે એક ખોરિયું, એક શરીર તૈયાર રાખ્યું છે. It was pre plan. એક પણ માનવી નાશમાં ના જાય એના માટેનું આ એક પ્રી પ્લાનિંગ હતું. ઈશ્વર પિતા એક શરીર તૈયાર રાખેલું ઈસુ માટે, અને ઈસુ એ કેટલા આજ્ઞાંકિત, સામેથી કહે છે કે તે મારા માટે એક શરીર તૈયાર રાખ્યું હતું. પછી
આહુતિથી કે પાપના નિવારણ માટેના બલિઓથી તું પ્રસન્ન નહોતો.
આહુતિથી કે પાપ નિવારણના બલિઓથી તું પ્રસન્ન નતો, ઈસુ ઈશ્વર પિતાને કહે છે. હા, પછી ત્યારે મેં કહ્યું, હે ઈશ્વર,
મેં કહ્યું, હે ઈશ્વર, ગ્રંથમાં મારે વિશે લખ્યા મુજબ
ગ્રંથમાં મારે વિશે લખ્યા મુજબ
આ હું તારી ઈચ્છાનો અમલ કરવાને હાજર છું.
આ હું તારી ઈચ્છાને અમલ કરવાને હાજર છું. યશાયા પ્રબોધક, પૈગંબર, ઈસુના જન્મ પહેલા છસો સાડી છસો વર્ષ પહેલા પવિત્ર આત્માની પ્રેરણાથી એમણે આ બધું જ લખેલું હતું. એટલે ઈસુ અહીંયા રેફરન્સ આપે છે કે ગ્રંથમાં લખ્યા મુજબ હું તારી યોજનાને પૂરી કરવા હાજર છું. પ્રી પ્લાનિંગ હતું મને ને તમને બચાવવાનું, અંધકારના રાજ્યમાંથી છોડાવવાનું, પાપોમાંથી માફી આપવાનું. It was all God's pre planning. ઈસુ એ નતા જોઈ શકતા કે તમે અને હું અંધકારના રાજ્યમાં જઈએ. એટલે આ ત્રણ વચનમાં એટલું ખબર પડે છે કે it was God's pre plan. ઈસુ જન્મે, પૃથ્વી પર જન્મે એ પહેલા પ્લાનિંગ થઈ ગયેલું. ઈસુ આપણી ખંડણી ચૂકવી દે છે અને આપણને એ ભળભળતી અગ્નિ, આગ, નર્ક, અંધકારમાંથી છોડાવી દે છે.
ઈસુ જ્યારે ક્રૂસ ઉપર લટકેલા હોય છે, સામાન્ય સંજોગોમાં આપણે કદાચ વર્ણન દ્વારા એવું કહીએ કે ઈસુને મારી નાખવામાં આવ્યા, પણ ઈસુ જ્યારે ક્રૂસ પર હોય છે ત્યારે એ પોતાનો શ્વાસ છોડે છે. એ ખંડણી ચૂકવવાની એક આખી પ્રક્રિયા હતી. એ ઈસુનો પ્રેમ હતો. જજની ખુરશી પર પાપને તો શિક્ષા થવી જ જોઈએ ને, એટલે ઈશ્વર પિતાએ પોતાના પુત્રને મોકલીને એ સઘળી શિક્ષા ઈસુના દ્વારા વેઠાવડાવી દીધી અને આપણને બાયપાસ કરી દીધા, આપણને મુક્ત કરી દીધા.
હમ.
જ્યારે તપઋતુ સામે આવી રહી છે ત્યારે આ મારું એક તમને એ તરફ લઈ જવા માટેનું આ એક પહેલું સેશન હતું કે આપણે તપઋતુના સમયમાં મળવાના છીએ અને આમાં હજુ ડિટેલમાં જવાના છીએ. પણ આ એક જસ્ટ તપઋતુ પહેલા શરૂઆત કરીએ કે શું હતું આ બધું. ખંડણી ચૂકવી છે આપણે પ્રભુના, પ્રભુએ આપણને સર્જેલા, પણ પાપ આપણને પ્રભુથી દૂર લઈ ગયેલું અને ત્યાં પોતાના જ બાળકોને પાછા પોતાના કરવા માટે ઈસુ ક્રૂસ ઉપર બલિદાન આપે છે.